ઉપલેટા શહેરમાં 30 વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારની સેવા કરતી સંસ્થા શ્રી માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્ર દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર મહિને અલગ અલગ દાતાઓના સહયોગથી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજે આ વખતના દાતા તરીકે સ્વ નર્મદાબેન કેશુભાઈ સિનોજિયાના આત્મકલ્યાણ અર્થે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આ પરિવાર તેમજ હાજર મહાનુભાવો તરફથી દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને સાથે સાથે આ કેમ્પમાં પધારેલા દરેક દર્દીઓ તેમજ તેમના સગાઓનો દાતા પરિવાર તરફથી ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં રણછોડદાસ આશ્રમ રાજકોટની સેવા દ્વારા કુલ 150 દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી 25થી 30 જેટલા લોકોના ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. આ સાથે જ આ કેમ્પમાં ડોક્ટર કણસાગરા સાહેબ તરફથી હૃદય રોગ તથા ડાયાબિટીસ, બીપીના દર્દીઓને તપાસવામાં આવ્યા હતા અને આ કેમ્પમાં ચાંદનીબેન ઉપાધ્યાય દ્વારા 28 દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. તેમજ સુજોક થેરાપી પ્રોફેસર મોરી સાહેબ 42 દર્દીઓને સુજોક સારવાર આપવામાં આવી હતી. તેમજ લેસર ગન સારવાર અનેક દર્દીઓને પણ આપવામાં આવી હતી. તેમજ પંચતત્વ સારવાર નિદાન કેમ્પમાં દર્દીઓએ આ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં દાતા પરિવાર તરફથી આવેલા મહેમાનોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ કેમ્પના મુખ્ય દાતા દ્વારા ઉપલેટાનું રત્ન અને લોક સાહિત્યકાર એવા દેવરાજભાઈ ગઢવીનું સન્માનપત્ર તેમજ શાલ ઓઢાડીને માજી શિક્ષણ મંત્રી બળવંત સાહેબ મણવર તેમજ માનવ સેવા ટ્રસ્ટના મુખ્ય ટ્રસ્ટી અને દાતા ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા તેમજ સંજયભાઈ માકડિયા તરફથી દેવરાજભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા. દરેક આમંત્રિત મહેમાનોનું દાતા પરિવાર તરફથી જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે આવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પનું સફળ સંચાલન માટે સંસ્થાના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ, મનીષભાઈ કાલરિયા, આનંદ બાવરિયા, સંજયભાઈ માકડિયા, ડોક્ટર બાબરિયા સાહેબ, કેશુબાપા સિણોજિયા, ભારતીબેન બાબરિયા, રાધે મહિલા ગ્રુપ, રમેશભાઈ આહુજા, ગોવિંદ સાહેબ ધામેચા, સીવી જાવિયા સાહેબ, કેશુબાપા લાડાણી તેમજ અર્જુન સોલંકી, મનીષભાઈ જૈન તેમજ આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચાલતા સંસ્કાર કેન્દ્રના ગરીબ બાળકોએ પણ પોતાની આ કેમ્પમાં સેવાઓ આપી હતી. ભાવેશ ગોહિલ, ઉપલેટા.